રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે બધું સવાર થઈ ગઈ છે અને આપણે બધું કામકાજ કરી નાખ્યું છે. વાળીને પોતું પણ મારી દીધું છે, ગોળા પણ ભરી નાખ્યા છે અને જો વાળી નાખ્યું છે. અને આજે અને હવે જો શીરાવા બેસી જાય મારી બેન. ઘઉંની રોટલી છે શીરાવામાં, ચા છે અને દૂધ છે. અને હવે આપણે પણ શીરાઈ લઈએ. બેસીને પહોંચી જા વાડીએ, વાડીએ પહોંચી જશે. હવે વાડીએ પહોંચી જશે અને હવે આપણે શેણા વાઢવા જવાનું, તો શેણા વાઢવા જઈ. ધાંધાની નીણ પણ નાખી દીધી છે. હવે જો આપણે શેણા વાઢવાનું શરૂ કરી દીધા છે. ધીમે ધીમે તડકાના વાઢી લેવી એટલે ખરે ને. આટલા જો વાઢી નાખ્યા છે અને આમ મારા પપ્પા વાઢે છે. હવે થોડાક રહ્યા છે, એ પણ હમણાં વઢાઈ જશે. પછી આપણે બુંજિયા બાંધી લઈશું. હવે જો બધા શેણા વઢાઈ જશે. ચાર કેરા હતા એટલે વઢાઈ જશે. હવે જો આપણે બુંજિયા બાંધીને વીયા છે વાડીએ અને જો મોટર શરૂ છે, પાણી આવે છે ટાંકામાંથી ને મારા પાછા પાણી વાળે છે. અહીંથી પાણી વાળે છે ઝારમાં અને ઝાર જો આવડે આવડે થઈ ગયું. અને આપણે જો ડુંગળી સોંપી હતી, આવડે ડુંગળી થઈ. મારા બા જો ધાણા ધોકાવતા હતા એટલે ધોકાઈ નાખ્યા. અને મેથી પડે છે એ પણ ધોકાવાની છે. અને હવે 12 વાગીએ છે અને ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને આપણે જાય કાતરી છે ને કાતરા જો આયા બહુ. અને આપણે એટલા કાતરા પાડ્યા. તો તમારે બધાને ખાવા હોય તો આવજો કાતરા ખાવા. અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો અને હવે ઘરે જ આવી. વાડીએથી આપણે ઘરે વી આવીએ છીએ અને ઘરે આવીને જોયું તો જો ફ્રીજ આવી ગયું છે. બપોરા કરી લી. બપોરામાં છે સેવ ટમેટાનું શાક છે, છાશ છે, મરચાં છે અને ઘઉંનો રોટલો છે અને બાજરાનો રોટલો છે. અને હવે આપણે બપોરા કરી લઈએ.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય, આપ્યું ચાર હાથે.
ઘટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી માથે.
હા, ધજાયું ફરકે આભથી અધ્ધર, આ શેઠિયો મારો સદ્ધર, નભ આખું ઢંકાય એવું હેમ સરીખું સત્તર. હે ઊંચા તારા દેવળ ધામ દ્વારકાથી ઓળખાય.
હે માધવ, હા માધવ, હે માધવ.
3 વાગી જશે અને હવે ચા પણ બની જશે અને હવે આપણે ચા પી લેવી. 3 વાગી જશે અને ચા પી લેવી. હવે જો આપણે ઘરેથી ચા પીને વીએ છે વાળીએ અને મારા બાજુ મેથી ધોકાશે અને મારા બાજુ આમ પાણી વાળવા ગયા છે અને આપણે કાલાથી કાલા ફોલવા જવી. હવે આપણે જવા દેવી કામ કરવા. સાંજ થઈ ગઈ છે અને હવે જો વાળું પણ તૈયાર છે. આજે વાળુમાં છે ઘઉંની રોટલી છે, બટેટાનું શાક બનાવ્યું છે, એમાં શાક છે અને હવે આપણે વાળું કરી લેવી. તો આજનો દિવસ કાંક આપણો આવો જ રહ્યો. જો તમને પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં. Bye bye.